Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે વર્ષાબેન નાનજીભાઈ કોઠિયા, કુંડલા, શાળા નંબર ચાર, એમનો આજે જન્મદિવસ છે. તો આપણે સૌ ઈશ્વરને એ પ્રાર્થના કરીએ કે આ લાંબામાં લાંબુ આયુકાળ ભોગવી અને આવા સમાજના સેવા અર્થના કામ કરે, તેમજ ઉત્તરોત્તર એમના જીવનમાં પ્રગતિ થાય, એમનો પરિવાર સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધ સભર રહે, તેમજ એમના પરિવારનું સદાને માટે આરોગ્ય, સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને આ ભોજન લેતા પહેલાં પ્રાર્થનાથી શરૂઆત કરશું.